એ ગગલા, કઈ આવશે બસ? ઈ એન ટાઈમે આવી જાય, તું છાનું મની ઊભી રહે ને શાંતિથી. આ તો પણ આટલી વહેલી આવવાની શું જરૂર હતી? ટાણે આવે ને જે બસ આવવાની હોય, ઊભું તો રહેવું ને. એને સામે બાકડા છે ને એ બેજા છાનમની. ના આવે, ત્યાં ગંધારું હોય, પછી મારો ડ્રેસ ખરાબ થઈ જાય. હા, તો ડ્રેસમાં તો રહ્યા ને હીરા મોતી. હા હોય, તમે લઈ દ્યો તો હોય, હીરા મોતી વાળો ડ્રેસ હોય. લઈ દઈશ હો. કેદી લઈ દે હો? એ આવતા જન્મમાં. ઓહો હો, તમે મને કેવો પ્રેમ કરો છો! લે, એમાં પ્રેમ ક્યાં આવ્યો? મેં આવતા જન્મમાં લઈ દેવાની વાત કરી તો. એટલે આવતા જન્મમાં તમે મને પત્ની બનાવવા માંગો છો ને, એ પ્રેમ કહેવાય ગગલા. હા ગદની, તમે વિચાર્યું જ નહીં. ના ના ના, આ જન્મમાં જ લઈ દેશો એટલે બધું પતી જાય. ના રે ના, મને તો આવતા જન્મમાં જ જોઈ છે હો. છાન મને ઊભી રહે ને હવે. હા, કંઈક નાસ્તો લઈ આવો ને ગગલા, પછી રસ્તામાં ભૂખ લાગશે હો. હજી જમીને તો આપણે આવ્યા, એમાં શું ભૂખ લાગશે તને? લે, જમીને તો આવ્યા, પણ આપણે પોસતા પોસતા હજી 7 કલાક થઈ જાહે. હા, એ વાત તો હાસી. હાલું, થોડોક નાસ્તો લઈ આવું હો, ઊભી રહે જાય. આપણે બસ નંબર ને એવું કહેતા તો જાઓ, એટલે મને પછી બસ આવે તો મને ખબર પડે એમ. હા, પણ ઈ મને પેલા ફોન કરશે, 10 મિનિટ પેલા છે ને એ ફોન કરે કે અમે આવવાના છીએ. એટલે એવું હોય, બસ વાળા ફોન કરે? હા, એટલે આપણે છે ને એ ટાણે આવી જાય એમ બસ સ્ટેન્ડે. હા, તો ફોન કરે તઈ જ ઘરેથી નીકળાયો. તમે ઉતાવળા ભારી. હા હો, મન ના મોડું ગમે. એ હારું, નાસ્તો તો લઈ આવો, જાઓ. એને અડધી કલાકથી ઊભા છીએ, પણ કઈ બસ આવશે ખબર નહીં. અહીંયા તો કઈ વેફર કે એવું કઈ નહોતું, બિસ્કિટ હતા. હા, એ હારું થયું ના લીધું, મને બિસ્કિટ નથી ભાવતા. હા, એટલે જ ના લીધા. મને તો ભાવે બિસ્કિટ, પણ હવે તને નથી ભાવતા તો મેં નથી લેવાય એટલે. ઓહો હો હો, તમે તો કેવું વિચારો મારું ગગલા. હા, તો વિચારવું જ પડે ને, રાયડું સાંભળવું એના કરતા વિચારી લેવું સારું. હી હી. હા જાય ને, હું તો રાયડું જ નાખું તમારા ઉપર. લે, નથી નાખતી તું કે જ હોય મને. તમે કયો જ છો, હવે નાખું છું તો હવે નાખીશ. હા જાય ને, અત્યાર સુધી જ નાખી જ ના હોય. ના રે ના, હું તાર સામે રાયડું નાખું કોઈ દી? અત્યારે તો એવી મીઠડી મીઠડી થાય ને, ભાઈને ઘર જાવું છે ને એટલે. લે, એમાં અને ભાઈને એમ શું લાગે વર્ગે મીઠડી મીઠડી? બોલો લ્યો, હમણાં ક્યાંક આ બાજુ જવાનું હોય છે લગનમાં, એવું ડાસું સડાવ્યું હોય ને. પાકું ને સડાવશું ને ડાસું, હવે જોઈ લ્યો, હું તમારા બધાના લગનમાં ડાસું જ સડાવું. એ ના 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 ના, હું તો મસ્તી કરતો તો ગગલી, મને એમ કે હોય હો આયલું જાય. હી. ના ના, તમારે હલાવું જ છે ને, જોઈ લ્યો હવે. એ ના ના ગગલી, એવું ના હોય. હા, હવે મને ખબર છે, હું મસ્તી જ કરતી હતી. હી. એ બસ આવી, જો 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 જો. હા, પણ એ તો આમ વરી ગઈ જો. હા એલા, એ તો બીજી હશે. આપણે કઈ બસ કરાવી હે બુકિંગ, એ તો કયો. કઈ એટલે? હુવાનું હોય એવી કે બેહવાનું હોય એવી? એને સ્લીપર અને સીટર કહેવાય. હા, એ જી કહેવાતું હોય, સ્લીપર કે સંપલ કે બૂટ કયો ને. એ સ્લીપર જ કરાવી છે, એટલે કે હુવાવાળી. હા, ઈસ બેહી બેહીને તો મારી કમર તૂટી જાય. હા, તારી કમરને ધ્યાનમાં રાખીને જ હુવાવાળી કરાવી હો. જાવ ને હવે, તમને બેહવું નથી ગમતું હો ને? હા, પણ થોડીક નાની મુસાફરી હોય તો હાલે, પણ આપણે તો લાંબી મુસાફરી થઈ જાય ને, એટલે આપણે હુવાવાળી જ કરાવવી પડે અત્યારે. હા, એ વાત તો હાસી. એસી વાળી છે કે એસી વગરની? એસી વાળી હો. અરે બાપ રે બાપ, કેવી ઠંડી લાગશે તો તો. એ ડોબા જેવી, એસી વાળી એટલે કઈ હાવ એસી ફૂલે ફૂલ ના રાખ્યું હોય છે ને, ટેમ્પરેચર મેન્ટેન કરે એટલે તને ઠંડી ના લાગે અને ગરમી ના થાય. અચ્છા, એવું હોય એમ ને.
હા, બુદ્ધિ વગરની જ છો તું તો. તમે કહેતા હતા ને ફોન આવશે. હા, ઈ ઓલો નાસ્તો ગોતવા ગયો હતો ને ત્યાં આવ્યો હતો. જો હવે આવતી હશે. હા, એક આવે છે. આપણે ઉપરનો છે સોફો કે નીચેનો? એને આપણે ઉપરનો કરાવ્યો છે. આ સડી જાય હાલ સીડીએથી. હા, પેલા સામાન મૂક દે ઉપર. એ બધોય સામાન ઉપર ના મૂકવાનો હોય તો આપણે હું હું ક્યાં? એ ના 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 ના, ઉપર જ મુકાય, નીચેથી કોક લઈ જાય તો. અરે બાપા, કોઈ ના લઈ જાય. હવે છાન મને નીચે મૂક દે, તારું પર્સ એવું હોય ને તો ઉપર લઈ લે. વાહ, કેવો મસ્તીનો સોફો છે હો ગગલા. હા હો, આ બસમાં તમે પહેલી વાર બુકિંગ કરાવ્યું છે. અહીંયા તો જો વોશરૂમ છે પાછળ. બસમાં વોશરૂમ તમે પહેલી વાર જોયું ગગલા? હા, મેં પહેલી વાર જ જોયું છે. બાકી તો આપણે છે ને ઓલી નોર્મલ બસમાં બુકિંગ કરાવતા હોય, પણ આવું છે ને મેં પહેલી વાર કરાવ્યું છે આવી અલગ બસમાં. આ ઈ સારું કર્યું લે. તારી વાત હાસી હતી હો, છે ને બહુ ઠંડી નથી લાગતી. હા, તો મને ખબર હોય એટલે જ મેં કીધું હોય ને, હાસું જ હોય ને. આમાં છે ને ઓઢવાની જરૂર નથી. મને એમ હતું કે છે ને ઓઢવાનું જોહે જાડું જાડું, એટલે તમે બ્લેન્કેટ લીધા ધાબળા જેવા. અરે અરે, આ થેલામાં વજન એનો જ લાગે છે. હા, પણ મને થોડીક ખબર હોય કે છે ને આપણે બસમાં જરાય ઠંડી નહીં લાગે. હા, કાંઈ વાંધો નહીં, હાલ ને હવે ઉપડી ગયો ને થેલો. હાલો, હુઈ જાય એટલે હવાર થાય વહેલું. મને બસમાં નીંદર ના આવે હો. એ હા, તો તમે જાગો, હું તો આ હુઈ ગઈ. હવે બસમાં જાગવાનું હોય કઈ હુવા હાટું થોડી ના આવ્યા છી. ના ના, મને જ બહુ નીંદર આવે. પછી છે ને હમણાં 15 મિનિટનો બ્રેક આવશે 2 કલાક પછી. મારે તો કઈ નક્કી નહીં, જો હુઈ ગઈ હોય ને તો ઉઠાડતા નહીં. આપણે તો એ અસલની નીંદર ખેંચી લેવી. મને તો હારી નીંદર ના આવે. એ ગગલી, બોલો લ્યો, હજી તો વાત અધૂરી રહી ગઈ ત્યાં તો મેંડી છે નાકોડા ઢેળવા. હારીને પાછી નીંદર આવી જાય બોલો 2 સેકન્ડમાં. એ ગગલી, ગગલી, એ ગગલી. એ માથાકૂટ કરવામાં તો ખોટું. હુઈ જાવ તો સાનું મના. ઊભી થા ને, મને નીંદર નથી આવતી. હું એકલો એકલો શું કરું? તમારે જી કરવું હોય ને ઈ કરો, મને હુવા દ્યો શાંતિથી. બોલો લ્યો, કાંઈ નહીં, આપણે પિક્ચર જોઈએ મોબાઈલમાં. એ મારા વાલા મિત્રો, તમારે એવું જ થાય, ક્યાંક મુસાફરીમાં જતા હોય ને તો તમારા ઘરવાળીઓ એવી હુઈ જાય ને અને તમને નીંદર ના આવે. બોલો, જો એવું થતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈએ મને. હું હુઈ જાઉં, હાલો હવે. ક્યાં તાર ભાઈ ક્યાં ગયો? અહીંયા જઈશે હવે, ઘર છે તો ઘરમાં જઈશે ને. હા, તેડવા તો આવ્યો ને તાર ભાઈ. આ તો આપણે કીધું નતું હે, બાકી તો એ પછી જ જાય માર ભાઈ. જા ને હવે, ખોટાડી થતી. એ આ બહુ સારું. હા, બોલાય તો ખરી ઘરમાં કોકને. તારો ઓલો ભાઈ આવવાનો છે જેને જોવાનું ગોઠવું તું હમણાં? ના ના, ઈ નથી આવવાનો. લે કા, એન કઈ છોકરી મળી જાય હો, તું તારે એવો શરમાતો નહીં. <laughs> એટલે નથી આવતો એવું નથી, એને કામ હશે એટલે નહીં આવતો હોય હો. તને બહુ ખબર હોય બધાયની. હા, હોય જ ને ખબર તો. એ આવો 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 જમાઈ રાજા, કેમ છે? જય શ્રી કૃષ્ણ. તમને તો સારું જઈશે ને, જે દીના અમારા લગ્ન થયા તે દીનું. એક ખો ગઈ ઘરમાંથી. <laughs> ગગલા, અરે ખાલી હું તો મસ્તી કરતો તો. શું કરે હે ભાઈ ને ભાભી ને બધાય? બસ જો તાર ભાભી રસોઈ કરતી હતી. પપ્પા શું કરે છે? ઈ જો બસ થોડું કામ હતું તો બાયણે ગયા છે. બેસો બેસો તમે. એ સામાન રેવા દ્યો, હમણાં છે ને હું લઈ દઉં હો. એ ના ના મમ્મી, હું લઈ લઈશ ઈ તો. એ લઈ લે હે હવે મમ્મી. ના ના, જમાઈ પાસે થોડુંક કામ કરાવાય. એ ના રે ના, હવે કઈ જમાઈ જેવું હોય નહીં હે ને, થોડો થોડો ટાઈમ હોય, નવા નવા હોય ને તે પછી કઈ જમાઈ જમાઈ રાખવાનું ના હોય. એ આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એ ભાભી, પાણી નથી પીવું, તમે તમારે રહેવા દ્યો. ના ના, લ્યો લ્યો લ્યો. ના ના, શિયાળામાં ક્યાં તરસ લાગે ભાભી.
એ આવો આવો આવો, કેમ છે જમાઈ?
બસ જો મજા છે. એ માર ભત્રીજો ક્યાં? એને છે ને હમણાં સુવડાવ્યો છે, એ જેટલી ઘણી સૂતો ને એટલી જ ઘણી શાંતિ છે.
જો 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 જો, ઉઠી ગયો એટલી વારમાં તો. અવાજ આવે ને એટલે હા ઉઠી જાય. લઈ આવો, લઈ આવો, લઈ આવો, એને રમાડવો છે. જો બેટા, કોણ આવ્યું છે? ગગલી. બીજું કોણ છે? ફુવા. વાહ, કેવું મસ્ત બોલે છે. હા હો, ભત્રીજો કોનો? ભલે તારા હોય ભત્રીજો, પણ તારા જેવો ના થાય ને તો સારી વાત છે. હે, એટલે હું એવું કઈ એવી શું હે? જો ડેડી આવ્યા.
એ જય શ્રી કૃષ્ણ બધાયને.
કાલ સવારે છે ને સગાઈમાં જવાનું આપણે, ઓલું પાર્લર વાળીને કહી દીધું ને? હા, તમે ડાચા બગાડવા જવાની જ છો એમ ને?
તઈ શું, મેં કેટલી વાર કીધું કે ન જવાય પાર્લરમાં, ન જવાય, પણ માને જ નહીં. મોઢા બગાડવાના પૈસા દે, બોલો.
એ ગટુ ગટુ ગટુ, અહીં આવી જા. જેવા હોય ને મોઢા એવા જ લાગે, એમાં કઈ રૂપારા બોપારા થાય નહીં, તમે પાર્લરમાં જાવ ને તોય.
તો હું સમજે જ નહીં.
અમે જવાના છીએ, કીધું ને તમને. હા, તમને ના તો પડાતી નથી, પણ સવારે છે ને વહેલા તૈયાર થઈ જજો, બાકી મેળ નહીં પડે.
હા, પછી તમારે પાર્લર વાહે મોડું ના થવું જોઈએ.
એ તો મોડું થાય હો ભાઈ. અમે વહી જાવ, અમારે ટાઈમ થાય ને પછી તમે હાલ્યું આવજો, જો મોડું થાય ને તો. એ હો, અમાર વિના તો છે ને તમને ન્યા આવાય નહીં દે.
હા, તઈ તમારે બેની હગાઈ લાગે.
ઘરની વહુ ને ઘરની દીકરી વિના કઈ પ્રસંગ ચાલુ ના કરી દે કોઈ. હાલી નીકળાશો બેયતી. એ હાલો ને હવે, સવારે વહેલા જાજો એમ કહીશી.
એ ઓલિયું બેન, ફોન કરો તો. પાર્લરમાં ગધન્યુના આવું જ થાય.
સાચી વાત છે ભાઈ, આ ફોન વિના નહીં મેળ આવે. મને તો ગગલી હાકી લે, તમે કરો ને ગગલીને ફોન.
એ ગગલી, કેટલી વાર છે?
એ બસ હવે 5 મિનિટમાં જ આવ્યા.
આવું તું છે ને અડધી કલાકથી કહેશો 5 મિનિટમાં આવ્યા, 5 મિનિટમાં આવ્યા.
હા, પણ હવે ફાઇનલ 5 મિનિટમાં જ આવ્યા.
કે તો છે હવે 5 મિનિટમાં આવ્યા, જોઈએ હવે. આ ભાઈનો ફોન આવ્યા આવ્યો થયો છે. એ બસ જો છે ને હમણાં ગગલી ને છે ને એ બે આવે ને એટલે આવીએ જ છીએ હવે. તમે તમારે તમે ચાલુ કરી દેજો, અમારે વાહે ના રહેતા. હા, એ વાત તો હાસી કે વહુ ને દીકરી વિના ના થાય, પણ તો આ તો બહુ મોડું થઈ ગયું હોય તો કરી દેજો એમ. પાર્લરમાં ગયું છે બે. હા તી કંઈ વાંધો નહીં, હાલો. આ બસ જો આવ્યું જ બે, હાલો આમ નીકળીએ જ હમણાં હો. તોય અડધી કલાક તો ગણી લેજો, આમાં ટ્રાફિકમાં ફસાઈ જાય તો.
આમાં કઈ લાગતું જ નથી કે તમે બે તૈયાર થયું હોય.
હાસી વાત છે, પૈસા હાવ પાણીમાં ગયા બધાય.
એ આ બહુ સારું હો.
હાલો ને, જી હોય ઈ વાંથી ફોન આવ્યા આવ્યા થયા છે કયું ના, જલ્દી કરો હાલો.
વારે વાહ, હોટલ તો મસ્તીની છે હો. હા હો, તાર ભાઈ હગાઈ હોટલમાં રાખી, બોલો. હા હો ભાઈ, હાલો હાલો, મોડું થઈ ગયું છે, હોલમાં બેસીએ ડાયરેક્ટ હવે. એ મજા આવી ગઈ હો જમવાની, બહુ મજા આવી. હવે એને એવું મન થાય છે ઘોટાઈ જાવ, પણ હવે 4 વાગી ગયા, કેમ ઘોટાવું? ના ના, શું હોય તો સુઈ જાઓ તમે તમારે, એમાં શું 4 વાગ્યા? હા, ઈ તો છે, પણ ના ના, હવે નથી, અધકચરી રહે નીંદર. લે, પાછી આજ બસ બુક કરાવી હતી અને આજ સોફો કરાવ્યો તો ગગલા. હા હો, તને ઓલી વખતે નીંદર અસલ આવી ગઈ હતી ને, તો મેં કીધું ઈ જ સોફો બુક કરાવો, એટલે પાછી તું હુઈ જા નિરાંતે. હા, એટલે તમારે શાંતિ કાં, હું હુઈ જાવ એટલે હી હી. ના ના, મને જરાય ના ગમે તું હુઈ જા ને તો મારે વાતો કોની યાર કરવી, પણ આ તને નીંદર આવે એટલે હું કઈ બોલું નહીં. ઓહો હો હો, તમે તો કેવો પ્રેમ કરો છો મને. આ હમણાં તારો ઓહો હો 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 બહુ હાયલું છે. હા, ક્યારેક ક્યારેક તો તમે ઓહો ઓહો કરો છો. મજા આવી ને મારા ભાઈની સગાઈમાં? હા હો, બધું અસલનું હતું. તો પછી હા, વખાણ કરમાં ખોટા ખોટા તાર ભાઈને, હુઈ જસાન મની. ના ના, વાતો કરો ને, મારા ભાઈની સગાઈમાં કેવું સરસ હતું કા? બોલો લ્યો, પોતાના ભાઈની હગાઈની વાતો કરવી છે ને તો નીંદર નથી આવતી. બાકી હું કહું ને હમણાં કે મારી યાર વાતો કર તો ના કરે. ના ના, એવું નથી, આપણે નીંદર કરીને ને આરામ કરીને સરસ આવ્યા ને એટલે. જાને હવે આપણે ગયા તોય અસલ આરામ કરીને જ ગયા તા, તોય હુઈ ગઈ હતી. મૂક ને હવે, તો મને કે ને, કીધું જ ખરી તને એકવાર મજા આવી એમ. એમ નહીં, આમ વ્યવસ્થિત રીતે કે તું. લે, એમાં વ્યવસ્થિત રીતે કેમ હોય? નિબંધની જેમ કહું? હા, એમ કે.
મારું નામ ગગલો છે. હું ગગલીની ભાઈની સગાઈમાં ગયો હતો. એની સગાઈમાં જવા માટે પહેલાં હું મારા શાળાની ઘરે ગયો હતો. પછી ત્યાંથી અમે લોકો હોટલે ગયા, જ્યાં ગગલીના ભાઈની સગાઈ હતી. ત્યાં મને બહુ મજા આવી. ત્યાં મને જમવાની બહુ મજા આવી. વાહ રે વાહ, તને તો નિબંધ લખતા સરસ આવડે ગગલા. જાને હવે તું કઈ આમાં નિબંધ ના લખવાના હોય હાવ. બે ઘડી મસ્તીની વાત હોય ગગલા આવે. હા, એ વાત તો હાસી હો. તો શું, બે માણસમાં આવી થોડી ખાટી મીઠી વાતો થતી રહે તો મજા આવે એમ. હા, પછી મીઠી થાવી જોઈએ, ખાટી ને ખાટી રહે તો પછી છે ને હે દાંત અંબાઈ જાય. હી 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 હી. ઉઈ જા લાજ તો મને નીંદર આવે છે. હે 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 હે, તને અને બસમાં નીંદર આવે? ઓહો હો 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 હો. જો પાછું ઓહો હો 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 આવ્યું. હા, તો થાય જ ને લે, તને બસમાં નીંદર નથી આવતી ને આજ તને આવે છે એટલે કહું છું. હા તો લે, કંઈક આવે ઈ તો. હાલો હાલો હાલો, તો હુઈ જ જાય. હા હો, હુઈ જા હુઈ જાય, પણ તારું એક કામ રહી ગયું છે. હું વરી? યાદ કર યાદ કર, હાલ હાલ કે ને, હાલ ને હવે, એટલે ફટાફટ હુઈ જાય. એ તારે છે ને હે તારા મિત્રો હારે વાતો કરવાની રહી ગઈ છે, યાદ આવ્યું? હા હા હા, હારુંથી યાદ કરાવ્યું. હાલ હાલ હાલ, હું મારા મિત્રો હારે વાતો કરી લઉં હો, તું હુઈ જા તું તારે. ના ના, હાલ ને, હું સાંભળું આવીશ તો. વાહ રે વાહ, મને ઈ બાજુ આવા દે હાલ જરીક. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, ઓલું બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અમને જરૂર કહેજો. આવજો મિત્રો. અરે વાહ ગગલી, તાલી પાડો.